નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બોડેલી તાલુકાના ચલામલી ગામે ધોધમાર વરસાદ. બોડેલી પંથકમાં છેલ્લા કેટલા દિવસથી હાથ તાડી આપતો વરસાદ આજરોજ ચલામલીમાં વરસતા ખેડૂતો આનંદમગ્ન બન્યા હતા. વરસાદને લઈને ચલામલી ગામમાં રોડ ઉપર પાણી જોવાઈ રહ્યું છે.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો બોડેલી નંબર વન ન્યૂઝ ચેનલ. અને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.